હાર્દિક.
હા.
શું કરશો?
એટલે બધા પ્લાડી છે ને મારા.
હા.
પાડી ઉપર હંકાડું.
હંકાર.
કોણ સામે છે ચડી શકે?
હા, અરે, એ શું છે? ઉભો રહેવા દે. ગોઠવતો. આનું નામ શું છે? નામ નથી આવડતું? હા, બોલ. બીજું લે.
બીજું કહું, આ નામ આવડો.
એનું નામ શાળિયું. નથી તો દાદા લાઈનમાં બધા.
એનું નામ સાજ્યો નથી, એનો વાઘ છે.
કે શું છે એનું નામ?
વાઘ.
વાઘ છે? વાઘ નથી, સિંહ છે.
સિંહ, શેરખાન.
શેરખાન. અને આ મોટું તો બતાવે બધું. શેરખાન ઊભો છે અમારે.
હા હા.
હા હા.
હા હા હા.
હમ, હમ, હમ. લે.
આ દીપડો નથી.
એ તો લોમડી છે, શિયાળ. બીજું શું છે? હા.
દીપડો.
એને વાઘ કહેવાય, ટાઈગર.
હા, ટાઈગર, ટાઈગર. દીપડો એ કહેવાય ને, ટાઈગર એ કહેવાય.
ટાઈગર.
આનું નામ કહી દઉં? આનું નામ જીરાફ.
જીરાફ નહીં, એને જીબરું કહેવાય.
ઘોડી જેવું લાગે.
હાલે. બાજે જો, બાજા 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 બાજા. આમાં આમાં ક્યાં છે હવે? બાજે.
આની કોઈ આખડ ગયો આ છે અને આની કોઈ છે.
જો, આ કોર બે છે, બાજા એ બાજા. એક કોર ટાઈગર, કોર સિંહ છે, દીપડો ને તો વાઘ. બાજા હાવ નજીક.
બીજો આવ્યો વાઘ આવ્યો.
હા.
જીરાફ આવ્યો બીજો.
એની પાસે જીરાફ છે, તો એ માથું મારે તો.
પપ્પા, જીરાફ ના સાલા નહીં લીધા.
તો એ
જીરાફ તો શેરને ફગાઈ દેવો છે.
હા, એ બાજા.
પપ્પા, આ બે જોરદાર છે હા. પણ જીરાફ ના સાલા નહીં લેવાના, જીરાફ તો આને ફગાઈ ગઈ. હા હા.
આ બે છે. હાથીભાઈ શું કરે? હાથીભાઈ.
હાથીભાઈ.
હાથીભાઈ હાલ્યા આવે છે.
હા, હાથીભાઈ એક દિવસ નોખા પાડવા આવ્યા.
જો, હાથીભાઈ આવ્યા છે નોખા પડવા.
તો છે ને, હું કામ આવ્યા કહું? હાથીભાઈ ને બધું મારે. હા હા, હટો.
તો
હટો. એકબીજાને આગા ફગાઈ દઉં, ફગાઈ દીધા આગા.
એક કોર લોમડી જીરાફ, જીબરું છે, એક છે આની કોર શેરખાન છે. તો કેવું મોટું ફાડે તો.
આ પર દીપડો છે.
આ કોર દીપડો, એક કોર દીપડો.
એક પર હાથીભાઈ.
હાથીભાઈ પાછળ ઊભા છે.
એ આની કોટ છે. આ તો ત્રણ છે, આ તો બે જરા છે. એનો દોસ્ત.